વડોદરાથી રસીલાબેન ઢોલરિયાના સર્વે વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ. હિંડોળા ઉત્સવ થાય, ચાલો સખી જઈએ દર્શનીએ. ગુલાબ મોગરો ગુથાય, ચાલો સખી જઈએ દર્શનીએ. ગોકુળિયો ઘેલો બની જાય, ચાલો સખી જઈએ દર્શનીએ. સોનાને રૂપલે હિંડોળો મઢાવ્યો, હીરા રત્નેથી એને સજાવ્યો. મંદ મંદ સમીર લહેરાય, ચાલો સખી જઈએ હવેલીએ. સૂરજને ચાંદો ખૂબ હરખાય છે, રાધાજીને કાનની જોડી સોહાય છે. વૈષ્ણવ વારે વારે જાય, ચાલો સખી જઈએ હવેલીએ. હિંડોળા ઉત્સવ થાય, ચાલો સખી જઈએ હવેલીએ. ચંપો ચંબેલીને કેવડો મકે છે, આસો પાલવના તોરણ બંધાય છે. કંકુ કેસરના સાથિયા પુરાય, ચાલો સખી જઈએ હવેલીએ. મોતીડાના ચોક પુરાય, ચાલો સખી જઈએ હવેલીએ. વૈષ્ણવ દર્શન કરવા જાય, ચાલો સખી જઈએ હવેલીએ. ચાએ જોઈને મોગરો ભરાય છે, માખણને મિસરી લાલાને ધરાય છે. ભક્તો દર્શને જાય, ચાલો સખી જઈએ હવેલીએ. હિંડોળા ઉત્સવ થાય, ચાલો સખી જઈએ હવેલીએ. ચાલો સખી જઈએ હવેલીએ. ચાલો સખી જઈએ હવેલીએ. ગિરિરાજ ધરણ કી જય.